નમસ્કાર, વાર્તા સ્પર્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. હું દર્શિકાબેન હરેશભાઈ રાઠોડ. હું ધોરણ 2માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ છે અદેપુર પ્રાથમિક શાળા. આજે હું તમને એક વાંસળીવાળાની વાર્તા કહેવા માંગુ છું. તમે શાંતિથી સાંભળજો. એક ઘણું મોટું ગામ હતું. ગામમાં ઘણા બધા ઉંદર હતા. બાગમાં ઉંદર, પેટીમાં ઉંદર, કબાટમાં ઉંદર, જ્યાં જોવો ત્યાં ઉંદર જ ઉંદર. નાના ઉંદર, મોટા ઉંદર, કાળા ઉંદર, ધોળા ઉંદર, જાડા ઉંદર, પાતળા ઉંદર, જ્યાં જોવો ત્યાં ઉંદર જ ઉંદર. સુખે ખાવા ના દે, સુખે પીવા ના દે, સુખે ચાલવા ના દે, સુખે ફરવા ના દે. તેમ જાઓ તા ચૂ ચૂ, આમ જાઓ તા ચૂ, જ્યાં જાઓ તા ચૂ ચૂ ચૂ. ગામવાળા તો ઘણા કંટાળી ગયા હતા. એક દિવસ એક વાંસળીવાળો આવ્યો. લાંબી લાંબી દાઢીવાળો, લાંબા લાંબા વાળવાળો, રાતલી ટોપીવાળો, પીળો ઢગલો વાળો. વાંસળીવાળો કહે, તમે કેમ પરેશાન લાગો છો? તો ગામવાળાએ કહ્યું કે આ ગામમાં ઘણા બધા ઉંદર જ ઘણા છે. તો વાંસળીવાળાએ કહ્યું કે આ ઉંદરને મેં ભગાડી દઈશ તે તમે શું આપીશું? તો ગામવાળાએ કહ્યું કે તમે આ ઉંદરને ભગાડી દેશો તો 1000 રૂપિયા આપીશું. વાંસળીવાળો વચનની વાત જાણીને વાંસળી વગાડવા લાગ્યો. ઘરમાંથી ઉંદર આવ્યા, બાગમાંથી આવ્યા, પેટીમાંથી આવ્યા, કબાટમાંથી આવ્યા. કોઈ દોડતું આવ્યું, કોઈ ખસતું આવ્યું, કોઈ ચાલતું આવ્યું. વાંસળીવાળો આગળ ચાલે અને ઉંદર એમના પાછળ પાછળ ચાલે અને ઘણી મોટી નદી આવી અને વાંસળીવાળો નદીમાં ઉતર્યો અને એની પાછળ પાછળ અને બધા જ ઉંદર તરાઈ ગયા. પછી વાંસળીવાળો પાછો આવ્યો ને કહ્યું કે મારા 1000 રૂપિયા કાંઈ છે? તો ગામવાળા કહે, કેવી વાત ને કેવી પૈસા, ઉંદર ભગાડવાથી કોઈ પૈસા હશે? તો છાનો માનો જા બીજા ગામમાં. વાંસળીવાળો કંઈ ના બોલ્યો. વાંસળીવાળો વાંસળી વગાડવા લાગ્યો. નાના છોકરા, મોટા છોકરા, કાળા છોકરા, ધોળા છોકરા, જાડા છોકરા, પાતળા છોકરા, કોઈ દોડતું આવ્યું, કોઈ ખસતું આવ્યું, કોઈ ચાલતું આવ્યું. એક ઘણી મોટી નદી આવી.
તો ગામવાળા કહે, ના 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 ના, અમારા છોકરા નદીમાં ડૂબી જશે. તો વાસલીવાળાને 1000 રૂપિયા આપી દીધા અને કહ્યું કે જા તું બીજા ગામમાં. અને વાસલીવાળો બીજા ગામમાં ગયો અને છોકરા એના પોતપોતાના ઘરે ગયા. આ વાર્તાથી આપણને શીખ મળે છે કે આપણે કોઈકને વચન આપ્યું હોય તો એને વચને આપણે પૂરું કરવા જોઈએ, ને આપણને કુશલથી આપણને દગો ચડે. જય હિન્દ.